નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં નૈઋત્યનું ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. હજી અનેક વિસ્તારોમાં ચોમાસું એક્ટિવ છે. ત્યારે હવામાન નિષ્ણાત Paresh Goswami એ આગાહીમાં જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં હજી ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદ અને તાપમાનમાં વધારો થવાની પણ આગાહી કરવામાં આવી છે. હાલ વાવાઝોડું બને તેવી આગાહી નથી, પરંતુ જે રીતે દરિયામાં તાપમાન જે રીતે ઊંચું જઈ રહ્યું છે તે જોતા અનુમાન લગાવી શકાય છે કે આગામી દિવસોમાં વાવાઝોડું બની શકે છે. 8-9 તારીખમાં રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. જ્યાં પણ વરસાદ જોવા મળશે ત્યાં ગાજવીજ સાથે થશે. 5 દિવસ આ મંડાણિયા વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે, જેમાં 7થી 12 ઓક્ટોબર સુધીમાં હવામાનમાં મોટો પલટો આવી રાજ્યમાં વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 7 દિવસ માટે વાતાવરણ સૂકું રહેશે, જેમાં વરસાદનું કોઈ એલર્ટ નથી. જ્યારે ઉત્તર ગુજરાતમાં પણ આવી જ પરિસ્થિતિ રહેવાની સંભાવના છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતમાં નવરાત્રીમાં વરસાદની સંભાવના નહિવત છે. માત્ર દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. હાલમાં રાજ્યમાં એક પણ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. આવનાર દિવસોમાં ચોમાસું વિદાય લેશે. આવનાર 3 દિવસમાં ગરમી પારો પણ ઊંચકાશે. અમદાવાદ શહેરમાં આવનાર એક સપ્તાહમાં 33થી 35 ડિગ્રી રહેવાની સંભાવના છે. 10થી 14 ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ બનવાની શક્યતાઓ છે, જે વરસાદી સિસ્ટમ ચક્રવાતનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. 28 ઓક્ટોબર સુધીમાં આ સાયક્લોન ચક્રવાતમાં રૂપાંતર થઈ શકે છે. ચક્રવાતની અસર સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં વરસાદના રૂપે જોવા મળી શકે છે.